રાજ્યમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. રાજકીય પાર્ટીઓ અને ઉમેદવારો પોતાના પ્રચારમાં વ્યસ્ત છે, ત્યારે ભાજપના ઉમેદવારો દ્વારા ગુજરાત રાજ્યમાં વિવિધ માધ્યમો મારફતે લોકો સાથે ચૂંટણીમાં ભાજપને મત આપવાને લઈને સંવાદ કરવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત કેન્દ્રીય મંત્રી અને પોરબંદર લોકસભાના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં ગુડિયાસા ગામે ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે તેમણે એક જનસભા સાથે સંવાદ કર્યો હતો. આ જનસભા સાથે એક વિશેષ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન અને ચૂંટણી પ્રચાર અંતર્ગત સ્થાનિક લોકોની લાગણીને માન આપીને કેન્દ્રીય મંત્રી અને પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા લોકો સાથે ગરબાના તાલે ઝૂમ્યા હતા. તો મહત્વનું છે કે ચૂંટણી પ્રચાર દરમિયાન જે રીતે લોકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો હતો, તેને ધ્યાનમાં રાખી અને ખુશીથી કેન્દ્રીય મંત્રી અને પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા ગરબા રમ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.